નંબર 1, આદુ. શિયાળામાં ચામાં આદુ અવશ્ય નાખો. તેમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાના ગુણ હોય છે અને શરદીને જલ્દીથી ઠીક કરવામાં મદદ કરે છે. જ્યારે તમે આદુને ફ્રીજમાં રાખો છો ત્યારે તેમાં જલ્દીથી ફૂગી વળવાનું શરૂ થઈ જાય છે અને તેના સેવનથી કિડની અને લીવરને ડેમેજ થઈ શકે છે. નંબર 2, ટમેટા. હેલ્થ એક્સપર્ટના મતે ટમેટાને ફ્રીજમાં સ્ટોર ન કરવા જોઈએ. જો તમારે ટમેટા સ્ટોર કરવા હોય તો રૂમ ટેમ્પરેચર પર રાખો. વાસ્તવમાં ટમેટાને ફ્રીજમાં રાખવાથી તેનો સ્વાદ, બનાવટ અને સુગંધ બદલવા લાગે છે અને ટમેટા એક એવું શાકભાજી છે જે પાક્યા પછી ઇથિલિન ગેસ છોડે છે, જે શાકભાજીને જલ્દી પકાવી દે છે. તેથી જો તમારે ટમેટા રાખવા હોય તો તેને રૂમમાં રાખો. નંબર 3, કાકડી. જો કાકડીને થોડા દિવસો માટે 10 ડિગ્રી સેલ્સિયસથી નીચે રાખવામાં આવે તો તે ઝડપથી સડવા લાગે છે. તેથી કાકડીને ફ્રીજમાં ન રાખો, પરંતુ તેને નોર્મલ ટેમ્પરેચર પર રાખો. આ સિવાય લાંબા સમય સુધી ફ્રીજમાં રાખવામાં આવેલી કાકડી તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. નંબર 4, લોટ. ઘરમાં ઘણીવાર જોવા મળે છે કે મહિલાઓ મોટાભાગે લોટને વધારે બાંધી એટલે કે ગૂંથી દે છે અને તે ફ્રીજમાં મૂકી દે છે. શું તમે જાણો છો કે તમારી આદત તમારી સેહત માટે હાનિકારક બની શકે છે? ફ્રીજનું તાપમાન ખૂબ ઓછું છે. બીજી તરફ બાંધેલા એટલે કે ગૂંથેલા લોટમાં આથો આવવાની પ્રક્રિયા ઝડપથી શરૂ થાય છે, જેના કારણે ફ્રીજમાં રાખવામાં આવેલા લોટમાં અનેક પ્રકારના બેક્ટેરિયા અને હાનિકારક કેમિકલ્સ ઉત્પન્ન થાય છે. ફ્રીજમાં રાખ્યા પછી તેનું સેવન કરવાથી તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. નંબર 5, લસણ. લસણને પણ ઘણીવાર વધુ માત્રામાં ખરીદવામાં આવે છે અને હંમેશા ફ્રીજમાં ભરીને રાખી દેવામાં આવે છે. આ ભૂલ કરવાથી બચો, કારણ કે લસણમાં વધારે જલ્દી ફૂગ લાગે છે અને ખાસ કરીને છાલ કાઢેલી લસણમાં જલ્દી લાગે છે. લસણને ઘણી રીતે સ્ટોર કરી શકાય છે, પરંતુ તાજા લસણને સ્ટોર કરવાની સૌથી સરળ અને સૌથી સારી રીત રસોડું જ છે, કારણ કે રસોડામાં નોર્મલ ટેમ્પરેચરે સ્ટોર કરવાથી તેની તાસીર નથી બદલતી અને સેહત માટે પણ ખૂબ જ ઉપયોગી રહે છે. નંબર 6, બટેટા.
કેટલાક લોકો અન્ય શાકભાજીની સાથે બટેકાને પણ ફ્રીજમાં રાખે છે, પરંતુ જ્યારે બટાકાને રેફ્રિજરેટરમાં રાખવામાં આવે છે ત્યારે તેમાં હાજર સ્ટાર્ચ સુગરમાં પરિવર્તિત થઈ જાય છે, જે ડાયાબિટીસના દર્દીઓની બ્લડ સુગરને ઝડપથી વધારી દે છે. તેથી બટાકાને ફ્રીજમાં રાખવાને બદલે તેને સામાન્ય તાપમાને ખુલ્લી જગ્યાએ રાખો. નંબર 7, સ્પાઇસી વસ્તુઓ. મસાલેદાર વસ્તુઓને ક્યારેય ફ્રીજમાં ન રાખો. મસાલેદાર શાકભાજી જેમ કે સોસ, ચટણી અને અથાણામાં સોડિયમનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. ફ્રીજમાં રાખવામાં આવેલી આ વસ્તુઓનો ઉપયોગ કરવાથી તમારા શરીરનું બ્લડ પ્રેશરનું સ્તર ખરાબ થઈ શકે છે. જો તમે ખોરાકની સાથે આ બધી વસ્તુઓનું સેવન કરશો તો તમારા શરીરને ખોરાકમાંથી પોષક તત્વો મળી શકશે નહીં. નંબર 8, ડુંગળી. ડુંગળી હંમેશા ઠંડી, સૂકી, તડકો ન આવતા હોય અને સારી રીતે હવાની અવરજવર થતી હોય તેવા રૂમમાં રાખવી જોઈએ, કારણ કે ડુંગળી સરળતાથી ભેજને શોષી લે છે. જો તાપમાન અથવા ભેજ ખૂબ વધારે હોય તો ડુંગળી ઉગવા લાગે છે અથવા તો સડવા લાગે છે. આ સિવાય જો તમે ડુંગળીને ઠંડા રૂમના તાપમાને રાખવામાં આવે તો તે 2 મહિનાથી વધુ સમય સુધી ચાલી શકે છે. નંબર 9, દહીં. ફ્રીજમાં લાંબા સમય સુધી દહીંને રાખીને ક્યારેય ભોજનમાં ઉપયોગ ન કરો. આ દહીં તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. દરરોજ તાજું દહીં ખાવાનો પ્રયત્ન કરો. જો હજુ પણ દહીં બાકી હોય તો કઢી અથવા દહીંનું શાક બનાવીને ખાઓ. વાસી દહીંનો સીધો ઉપયોગ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. નંબર 10, તરબૂચ. તરબૂચ એકમાત્ર એવું ફળ છે જેને જો ફ્રીજમાં રાખવામાં આવે તો તે ઝેરી બની જાય છે. તેથી તરબૂચને રેફ્રિજરેટરમાં ન રાખવું જોઈએ. Number 11, bakery products. Bakery પ્રોડક્ટ્સને ક્યારેય રેફ્રિજરેટરમાં ન રાખવી જોઈએ. ઘણા લોકોને પેસ્ટ્રી, ચોકલેટ અને મીઠાઈઓ સ્ટોર કરવાની આદત હોય છે. ખાંડ, લોટ અને કાર્બોહાઈડ્રેટથી બનેલી આ બેકરી પ્રોડક્ટ્સનું સેવન કરવાથી તમે હૃદય, કબજિયાત, હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી બીમારીઓનો શિકાર બની શકો છો. નંબર 12, પપૈયું. પપૈયાને પણ જો રેફ્રિજરેટરમાં રાખવામાં આવે તો તે નકામા અને નિર્જીવ બની જાય છે. પપૈયાને ક્યારેય રેફ્રિજરેટરમાં ન રાખવું જોઈએ. નંબર 13, ચોખા.
રાંધેલા ભાતને ફ્રીજમાં રાખીને ખાવા સેહત માટે સારું રહેતું નથી. ફ્રીજમાં રાખીને તમે ભાતને તાજા રાખી શકો છો. જો કે ચોખા એવી વસ્તુઓમાંથી એક છે જે ફૂગને સૌથી ઝડપથી પકડે છે. જો તમે ચોખાને રેફ્રિજરેટરમાં રાખવા માંગો છો તો તેને 24 કલાકથી વધુ ન રાખો. આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે અને ફૂગ જોવા મળતા બેક્ટેરિયા શરીરમાં કેન્સરની ગાંઠો બનાવી શકે છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા મળતું રહે. બધાને જય શ્રી કૃષ્ણ. આભાર.